જે હપ્તા આવે ને તે સ્પોન્સર થવા આવજો, ત્યાં તમે સાચા ભાઈબંધુ કેવા હો. ભાઈ જોતા ઓલા હાવ પથ્થરે ફેરવી નાખી. તેમાં જુનાગઢ ભાઈ આના રૂપિયા લઈ લીધા હતા. મેં કીધું નહીં હવે ભાઈ કાર વોશ કરાવવાના છે પહેલી વાર. રીબીને આપણે ભેગી લઈ લીધી. જગદીશ આપણી ગાડી આકાશ. Hello hello, good morning, Ram ram dayrane ભાઈ આપણે ડ્રાઇવિંગ કરી છે અને આપણે કેમેરામેન આપણો હે ને વિડીયો ઉતારી દે છે. અને અટાણે આપણે ક્યાં જાય તમને ખબર છે? ઉના બાજુ જાય છે, somnath બાજુ જાય છે. સોમનાથમાં હું ખાલી એક જ વાર ગયો હું અને જીણકો તો ત્યારે ગયો અને આની પહેલા એક વાર ગયો હતો. સોમનાથથી આગળ ભાઈ ઉના અને એવું બધું છે ને, ત્યાં ખાસ આપણે જૂના ભાઈબંધુ છે ધીરે છે, પણ ભાઈબંધ હાટું અટાણ નથી જતો, બીજા કામ માટે જાય. હા, જુનાગઢથી ભાઈ આપણે જસ્ટ નીકળ્યા છે ને જોઈ લો વાતાવરણ કેવું છે, જોરદાર વાતાવરણ નહીં પણ રોડ બહુ મસ્ત હોય, જોયું ને? વાહ ભાઈ વાહ. હોન્ડા વાળો નડ નાખો ના ભાઈ ના, એવું કઈ કરાય નહીં હો. રસ્તામાં જતા હતા પછી અમને લાગી બહુ જાજી ભૂખ, એટલે અહીં મસ્તની એક ભાઈ જગ્યાએ ઊભા રહ્યા અને ભાઈ ખાવા. સવારના પોરમાં શું ખબર છે, પકોડા છે. જો કે સવારનો પોર નથી, સાડા આઠ નવ વાગવા આવ્યા એટલે પકોડા પોહાય ભાઈ. મિત્રો અમને બધા નાસ્તો કરી લીધો ને એટલે બહુ જાજી બીક લાગતી હતી, આ લોકોને બહુ જાજી બીક લાગતી હતી, એટલે પછી મેં એને દઈ દીધી માઉન્ટેન ડ્યુ, માઉન્ટેન ડ્યુ ડરકીમાં. ઓકે ગાઈસ, તો ભાઈ આપણે ક્યાં આવ્યા હતા તમને ખબર છે ને? ઉના બાજુ આવ્યા હતા. વિડીયો શૂટિંગનું કામ આપણે ડન કરવાનું હતું. જો આ ખેતર ઉપર આપણે વિડીયો શૂટિંગનું કામ ડન કર્યું અને ગાડી ભાઈ એવી ગંધારી ફેરી છે ને તમે જોતા, અરે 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 આને ખાસ ખાસ આપણે ધોઈ જોઈએ. સવારના ભાઈ આપણે પૂગી ગયા, કંઈ પૂગી ગયા હું લગભગ અગિયાર વાગે આપણે પૂગી ગયા હતા. પછી સ્ક્રિપ્ટ લખી વાંચી અને એમાં અટાણે ચાર વાગી ગયા છે. ખાલી એક સાઠ સેકન્ડનો વીડિયો બનાવવો હોય ને એના માટે ભાઈ સ્ક્રિપ્ટ લખવી પડે, બહુ જાજુ વિચારવું પડે, બહુ જાજા રીટેક લેવા પડે, તઈ છે જ બને ભાઈ. કારણ કે એક એક ટેકમાં આવી જાય પણ રીટેકને લઈને તો વધારે સારું. કોઈ પણ એક્ટર હોય રીટેક વગરનો કોઈ પણ એક્ટર નકામો, એટલે એક્ટર નથી કહેતો મારી જાતને, પણ એમ કે એવું બધું છે. હવે ભાઈ થોડીક વાર પછી આપણે છે ને ઘેર નીકળવાને ઠંડુ મગાવ્યું આપણે હાટું, કંઈ વાંધો નહીં. પછી હવે ઘેર નીકળી જાય ભાઈ, બહુ જાજા આપણે જુનાગઢમાં રેખડા હે. જગ્યા ઉપર ભાઈ વીડિયો ઉતારવા આવ્યો તો somnath એગ્રી ફાર્મ કરીને હે, જોઈ શકો ફાર્મિંગના બહુ જાજા ઇક્વિપમેન્ટ રાખે છે. આ સ્પ્રે પંપ ને ઝટકા મશીન ને બહુ હેવી હેવી માયલા છે. એક બત્તી ભાઈ આપણે અહીંથી લીધી છે, સોરી આપણે દીધી છે, સ્પેશિયલ ગિફ્ટમાં દીધી છે. રીલ ટૂંક સમયમાં આવી ગઈ છે, કાં તો પછી તમે લગભગ જોઈ લીધી છે. ભાઈ ફાર્મિંગની કોઈ પણ લગતી વસ્તુ તમારે ઓનલાઈન લેવી હોય ને તો ઓનલાઈન છે ને તમને આવે દે કેશ ઓન ડિલિવરી. એવું નહીં કે તમારે પહેલાં પૈસા દઈ દેવાના, પહેલાં પૈસા દઈ દો તો હાલે, કારણ કે એ ગેરંટી દે છે પૈસા. એ તમારે ઓનલાઈનથી કંઈ બીવાનું નથી. એ રીલ આવી જાય તમે જોઈ લેજો, કંઈ વાંધો નહીં. લગભગ તમે જોઈ લીધી છે, આગળ પાછળ મૂકું કંઈ નક્કી નથી. ભાઈ ફટાફટ હવે ઘેર ભાગી હું, બહુ જાજી મિટિંગ કરી નાખી, વીડિયો શૂટ કરી નાખ્યા હે. Let's go guys. આપણે ભાઈ છે ને ઘેર જવાનું હતું, પણ એમાં ભાઈબંધે ખાય છે ને હે ને ઓલું બધું બહુ બધી વસ્તુ મગાવી લીધી. અને આજના સ્પોન્સર કોણ છે? તમે હો કે તમે હો? કોણ હે? આ ભાઈ. અચ્છા, બે હે સ્પોન્સર, કંઈ વાંધો નહીં. જે હપ્તા આવે ને તે સ્પોન્સર થવા આવજો, ત્યાં તમે સાચા ભાઈબંધુ કેવા હો.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ભાઈ બદુડી આગળ લેત બીજા ભાઈ અમારે આગળ છે ને એક બદુડી જાય છે, જોઈ લો, ફોકસ થઈ જા ભાઈ. જો સાઈડમાં વેગી બિચેડી. એ હવે ના આવજે આડી, એટલે આડી નાડી આવે છે યાર. गाइस ये बदुड़ी यार हमारे आगे आ गई है, हम भी धीरे धीरे चल रहे हैं एकदम लोअर स्पीड पे, देख सकते हो आप। હટણા ભાઈ આપણે કયા કયા ગામ જઈએ? ફૂલકા ગામે આપણા ભાઈબંધનું ગામ છે, કે હાલ ધરા આવ ને આવ. મેં કઈ વાંધો નહીં. આજે ને અમને ગાઈસ આજે છે ને અમને ગાયું જો હે ને આડી આવે છે રસ્તામાં, આડી આવે ઇન the sense રસ્તો જ ઈ છે. અને ફાઇનલી ભાઈ આપણે હે ને પૂગી ગયા હે. કયું ગામ છે આ? કયું ગામ છે? ફૂલકા. હા જો અમારા ભાઈબંધનું ગામ. ક્યાં ઊભી રાખવાની છે? ઓલા પણ ત્યાં આગળથી વારવાની છે. Let's go, કઈ વાંધો નહીં ભાઈ. પહેલી વાર ભાઈ આ બાજુના ગામડા જાવ હો. યહાં સે હમ નિકલતે હૈ. વળી પાછી એક ગાય માતાજી આવી ગયા. આગળ બધા ગાય માતાજી છે, કારણ કે હે ને મને લાગે હે ને ગાય છૂટવાનો સમય અટાણે થઈ ગયો હતો એટલે. જૈસા કે આપ દેખ સકતે હો ગાઈસ, હે ને રસ્તો બહુ ખરાબ. એ જો બંધ કરી લીધી, ભૂંડા લગાડ્યા, જો બહુ ભૂંડા લગાડ્યા. હા ભાઈ રસ્તો હે ને અમારે જેવો જ બહુ ખરાબ છે. ભાઈ આપણે ગામડેથી બહાર નીકળી ગયા હતા, પછી આજના સબસ્ક્રાઈબર ભટક્યા હે ભાઈ, ખરેખર દિલથી બધાને ખૂબ ખૂબ આભાર મિત્રો. અને આ એક સબસ્ક્રાઈબર કે તમને ચા પીવરાવો ને પીવરાવું, એટલે અમે ભાઈ હોટલે જ એકવાર બ્રેક થયા હતા, પણ હવે બહુ મોડું થઈ ગયું, નીકળી જાય છે. મહેન્દ્રા થ્રી એક્સો જાય છે ગાડી ભાઈ આપણી ખાસ રિઝર્વમાં આવી ગઈ હતી, એટલે આપણે ભાઈ વળી પાછું નાખી લીધું ગાહલેટ પૂરેપૂરું ભાઈ. ઓ હા, પીવાવાળી ગાડી છે, પીવાવાળી નથી ભાઈ, મસ્તની એવરેજ દેવાવાળી છે, પણ આની હાલત બહુ જાજી ટાઈટ ટાઈટ નહીં એટલે બહુ ગંધારી થઈ ગઈ છે. જોતા કંઈ વાંધો નહીં, નીકળી જાય. સમયની વાત કરો તો કેટલા વાગ્યા? Where is my smart watch? Battery પૂરી થઈ ગઈ. હાલો ગાઈસ, વરસાદ તો જો તમે જો એકવાર જોતા. અરે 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 ભાઈ, ગાડી બહુ ઓછી સ્પીડમાં અહીંયા હાંકવી જોઈએ એવો વરસાદ છે. વરી કોકવાર રેડું આવે ને વરી કોકવાર રેડું વયું જાય, એના જેવો વરસાદ છે. અને અમારો વાહેલો કાચ છે ને એ વરી પાછો બગડી ગયો છે. હમણાં કાલે જ રિપેર કરાવ્યો હતો ને એ થયો જ નહીં રિપેર, વરી હતો એ કન્ડિશનમાં એટલે એક ભાઈને ત્યાંથી કાચ છે ને આમ બંધ પકડી રાખવો પડે એમ છે, એટલે બધો વરસાદ અંદર આવી જાય એના જેવું છે. ભાઈ ફટાફટ ખાલી આપણે હે ને હાંકવામાં ધ્યાન દેવાનું છે, જામનગર પૂગી જાય આપણે. તો ગાઈસ ફાઇનલી ભાઈ ડ્રાઇવિંગ કરતા કરતા કેટલા સમય થઈ ગયો છે? ત્રણ ને પંચાવન ભાઈ, સવારના સાડા ત્રણ થઈ ગયા છે. અને તમે કહેતા ભાઈ એટલી કાં વાર લાગી? રસ્તા એવા ખરાબ હતા, વચમાં વરસાદ આવતો હતો એટલે ભાઈ બહુ જાજુ મોડું થઈ ગયું હે. તમે બધા કહો તમારે તો ભારી રખડવાનું, જલસા જ કરવાના, આવડા ભાઈ ઉજાગરા કરવા પડે એમ છે. એમ કોઈ ના કહે ભાઈ તમે હુઈ જાવતા હો તો આખો રાઈકે રાખીએ. આમાં એકબીજાને મોટિવેશન દેવાનું હોય. હવે હું હુઈ જાઉં તો એ નહીં નીંદર આવવા માંડી, એટલે થોડીક વાતોનું કપાટા જીકવા પડે એના જેવું. હવે ફટાફટ હુઈ જાવ હે, કઈ નો કહું હું વાં કરું ઓલું કરું. હવે અટાણે મસ્ત હુઈ જવાનું હવે એસી ચાલુ કરીને.
The next day.
Guys યહાં પે હમારી ગુડ મોર્નિંગ હો ગઈ है. હવારનો પોર થઈ ગયો. હવારના પોરના કેટલા વાગ્યા તમને ખબર હે? સાડા અગિયાર વાગી ગયા. અને સાડા અગિયાર વાગ્યામાં અમે શું કરીએ ખબર હે? હવા ભરી હે, જોઈ લ્યો. પ્રેશર હેઠળ ત્રીસની આજુબાજુનું, કારણ કે હે ને ટાયર થોડુંક પીચકી ગયું હતું અને ગાડી ભાઈ આપણે સાફ કરવાની છે, વોશિંગ કરાવવાની છે. અને પાછળ ઓલો કાચ ખરી ગયો હતો ને, કાચે વળી પાછો આજે આપણે રિપેર કરાવી નાખવાનો, પછી જ આપણે ઘેર જવાનું. જો આ પંપ ભાઈ પોર્ટેબલ આવી જગ્યાએ બહુ કામનો છે, જોઈ લો ટેમ્પર ઓલું પ્રેશર ને બધું બતાવે. ફાઇનલી ભાઈ ઓલો ભાઈ આપણો કાચ હતો ને એ વળી પાછો આપણે રિપેર કરવા આવી ગયા હે. હા ક્યાંક જામનગરમાં આવ્યા હે. અરે આ તમે કોણ હો ભાઈ? તમને ક્યાંક જોઈએ એવું લાગે છે. હા હે પા ઓલો અક્ષય કુમારની જેમ કાં ઊભો તું માલ લાયા ભાઈ જોતા ઓલા હાવ પથારી ફેરવી નાખી.
તું રોકડા લાયા?
વાતો વડી વડી કરી માં ગેરેજે અને આ કઈ હાલ હાજુ ના રાખ્યું. પૈસા રોગે રોગે વધારે લઈ લીધા. ખરેખર યાર, આ જુનાગઢમાં આવો ખરાબ એક્સપિરિયન્સ છે ને આપણે. ગાઈસ, ભેગા ભેગા ને આપણે રીબીને બદલાવી નાખી. જો દેખાય ઉપર નીચે છે ને થાય રાખે, મેં રીમાં મજા ના આવે તો આપણે રીબીને બદલાવી નાખવાની છે ચારે ચાર સેટ. સારું થયું હે ને ટુ વ્હીલ આવ્યો. તું મને ના પાડતો હતો ને પરલી ગયો નામ કયો થયું. જો આટણ ટુ વ્હીલ કામ લાગી ને તારે તારે કાઢવી જ નથી એમ કહી દે.
ખરાબ થઈ ગઈ વરસાદમાં.
હે લ્યો, આ કેમ જાણે કાગળની ના આવતા એવી રીતના વાત કરે. આ શિફ્ટ અમારી અડધા પાણીમાં એમને વહી જાય છે ને આ ટુ વ્હીલ ઘટના શું શિફ્ટ એ તો ફેરે જોઈએ.
આમાં ફેર હોય.
આ નબરી ગાડી છે, તો તને કહું હું કઈ ના જો તો આ છી આનમાં જ બેહું જો હે.
તમે આવી જોઈએ હાલ હાલ બંધ કર.
રીબીને આપણે ભેગી લઈ લીધી. જગદીશ આપણી ગાડી આકાશ. હલો જામનગરમાં ભાઈ આપણે ગોતતા હતા પણ ટ્રાફિક એવી છે ને, હું રોંગ સાઈડમાં હાલીને આવ્યો. જેન્યુઇન પાર્ટ આપણે ભાઈ મળી ગયા હે. ભેગા ભેગા થોડાક પુશલોક આપણે લેવાના હતા, બમ્પરથી નીચે નીકળી જતું હતું ને એના માટે પુશલોક મળી ગયા હે. કંઈ વાંધો નહીં, હાલો ભાઈ કરી નાખી ફિટ હવે. ઠીક મિત્રો, ભાઈ આ બધી રીબીનું આપણી ફિટ થઈ ગઈ છે અને અરીસાનું કામ છે ને થઈ ગયું. અને ભાઈ ગેરંટી દીધી, જો પડી જાય ને તો કંઈ વાંધો નહીં, લઈ જજો તમે તમારે તેમાં. જુનાગઢ ભાઈ આના રૂપિયા લઈ લીધા હતા. મેં કીધું આપણે મેં કીધું નીચેનું બદલાવ્યું તો કેટલા રૂપિયા થાય? કે ત્રણસો સાડા ત્રણસો રૂપિયા બધું થઈ જાય. તો વાત પૈસા બહુ જાજા ટોચી લીધા અને કામે એ પ્રમાણે નાખ્યું. બોલો સમજુ કે આ ચોટે ના ચોટે એ તો ભાઈ ગમ હે ના ચોટે, પણ પૈસા બહુ વધારે લઈ લીધા ને એટલે ભાઈ આપણે વીડિયો બનાવવો પડે. બાકી આપણે એવું કંઈ છે નહીં. હવે ભાઈ કાર વોશ કરાવવાના છે પહેલી વાર ભાઈ ત્રણ ચાર મહિના બે ત્રણ મહિનાથી આપણે ગાડી લીધી, એક વાર વોશ નથી કરાવી. બહુ ગાડી છે ને ભરાઈ રહી છે. મેં કીધું હાલો આજ વોશ કરાવી નાખી જોરદાર. કાર ભાઈ આપણી તમે જોઈ શકો એકદમ મસ્તની વોશ થઈ ગઈ છે. આની અંદર ભાઈ લુઈ નાખીએ ને પછી ચમકવા માંડી છે. એની પહેલાં જ ચમકવા માંડી છે, તો પછી લુહે ત્યાં પછી કઈ કેવી ચમક છે. લુવાઈ જાય ને પછી તમને ફાઇનલ લુક દેખાડવાનો. ભાઈ પહેલી વાર છે ને વોશ કરાવવા ગાડી લીધી ને પછી આજ પહેલી વાર વોશ થાય છે. પછી ગાડીને ધૂળ આવી હાથે છે ને ઓલા પાણીના ફુવારા મારી લેતા. બોલો ફાઇનલી ગાઈસ આપણી ગાડી ભાઈ ધોવાઈ ગઈ, લુવાઈ ગઈ. ઓહો અરે અરે અરે, એ જોતા ભાઈ કેવી રૂપારી લાગે. જોતા ફોર બાય ફોર બાપો બાપો. હા આંખો જાય ગઈ ને હજી તે ચશ્મા પહેર્યા. વિચાર કરજો તે ચશ્મા ના પહેર્યા તો તારી શું હાલત થાય.
वाह, क्या एक्टिंग कर रहा है।
જો આ થોડી ક્યાંય જેવું તેવું. આનો પેન્ટ ભાઈ આવે બહુ જોરદાર. આનો પેન્ટ કેવી બનાવે તને ખબર હે?
પેન્ટ
આનો પેન્ટ કેમાંથી બનાવે તને ખબર હે? અરે આ બધું ઓલું બહુ હેવી વસ્તુથી આનો પેન્ટ બનાવે. આ પેન્ટ માર્કેટમાં જડે નહીં.
આનું એક જ ને જેડીઆઈ મોડલ નો જ ને.
હે ના, જેડીઆઈ આ બે હજાર પંદર પુશ બટનનો જ.
ગાડી ધોવરાવી છે ને જોઈ લ્યો, જોઈ લ્યો, જો જો જો, આવી રીતના ભાઈ આપણે પાણીમાં નાખી જોઈએ. આગળ સેફ ટચ છે, જવતા આવા પાણીમાં નાખીને એટલે ભાઈ ગાડીને હવે પથ્થારી ફરી જાય એવું થઈ જાય યાર. પણ શું કરવું, નાખવી જોઈએ, ઘેર પુગાડવી જો હે. માન માન ધોવરાવી છે. મેં કીધું નીચે તરિયું ને બધું ધોવરાવી નાખી, હારા માયલું પુશ લોક ને બધું નાખી લીધું હે તોય. जैसा कि आप देख सकते हो गाइस, यहाँ पे ભાઈ તરિયું પાણીનું ભૂટકી જાય ને એનાથી ઉપર સુધીનું હે ને પાણી હે આની અંદર. બોલો, હજી આવા આવા પાણી કેટલા આવી છે ખબર? આવા છ થી સાત વાર આવી છે. બોલો, છી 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 છી, જો તો કેવી રબડી છે, છી ગંદી ગંદુ ભાઈ. આ હે ને ગાડીની પથ્થારી ફેરવી નાખી યાર. તો આ બધી ગાડી જતી હોય दस लाख हॉर्स पावर वैगनार। फाइनली तुम्हारा भाई घर पे घर पे नहीं आ गया है, लेकिन वो घर वाला रास्ता आ गया है। जैसा कि आप देख सकते हो, यहाँ पे यहाँ पे ये वाला गंदा वाला रास्ता आ गया है। गंदा यो का होवे, खराब ना बोला जा रहा तुझसे।